એક મહત્વપૂર્ણ સમાચાર, ગુજરાતમાં દારૂબંધી માત્ર કાગળ પર જ રહી ગઈ હોય તેમ રાજ્યમાં ઠેર ઠેર દારૂની રેલમછેલ જોવા મળી રહી છે. Ahmedabadના ફાર્મ હાઉસમાં ચાલતી હાઈ પ્રોફાઇલ રેવ પાર્ટી પર પોલીસ મોડી રાત્રે ત્રાટકી હતી. દરોડા પાડીને રેવ પાર્ટી ઝડપી પાડી હતી, જેમાં 13 વિદેશી નાગરિક સહિત કુલ 20 લોકોની અટકાયત કરવામાં આવી. શીલજ પાસે ઝેફાયર ફાર્મમાં ચાલતી પાર્ટીમાંથી પોલીસે 15 હુક્કા, 51 દારૂની બોટલ, 19 મોબાઈલ, એક કાર જપ્ત કરી. પોલીસે ઝડપાયેલા તમામ લોકોને આજે સવારે પહેલા બોપલ પોલીસ સ્ટેશન, બાદમાં સોલા સિવિલ હોસ્પિટલ મેડિકલ ચેકઅપ માટે મોકલ્યા હતા, જેમાં 15 લોકો દારૂ પીધેલા હોવાનું સામે આવ્યું હતું, જેમાં 6 મહિલા સામેલ હતી. પોલીસની તપાસમાં કેન્યાના જોન નામના યુવકે પાર્ટીનું આયોજન કર્યાનું સામે આવ્યું છે. આ પાર્ટીના પાસની કિંમત 700થી 15,000 રાખવામાં આવી હતી અને હોટ ગ્રેબર પાર્ટીનું નામ રાખવામાં આવ્યું હતું. પોલીસે ફાર્મ હાઉસ માલિક મિલન પટેલની પણ ધરપકડ કરી છે. પાર્ટીમાં મોટા ભાગના ગુજરાત યુનિવર્સિટીમાં અભ્યાસ કરતા લોકો હતા. દારૂના સપ્લાયર અનંત અને આશીષ જાડેજાને પોલીસે ઝડપી પાડ્યા છે. પકડાયેલા મોટાભાગના આફ્રિકન નાગરિકો હોવાનું સામે આવ્યું છે. આ રેવ પાર્ટી માટે ખાસ પાસ છપાવવામાં આવ્યા હતા, જેમાં શરાબ અને શબાબનો સ્પષ્ટ ઉલ્લેખ હતો. વિશેષ રૂપે પાસમાં દારૂ પીવા માટે અનલિમિટેડ પી શકાય તેવો ઉલ્લેખ પણ કરવામાં આવ્યો હતો. બોપલ પોલીસે સ્થળ પરથી દારૂનો જથ્થો અને હુક્કા જપ્ત કરી નશામાં રહેલા તમામ આરોપીઓની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. તો રેવ પાર્ટીમાં રેડ પાડવામાં આવી હતી, જે દ્રશ્યો આપ ટીવી સ્ક્રીન પર જોઈ રહ્યા છો કે કેટલા મોટા પ્રમાણમાં નશાકારક જથ્થો જપ્ત કરવામાં આવ્યો. જે લોકો ઝડપાયા તમામને મેડિકલ ચેકઅપ માટે લઈ જવાયા હતા. NRI સહિત 20 લોકોની અટકાયત કરવામાં આવી. હવે આગળની કાર્યવાહી પોલીસ દ્વારા હાથ ધરવામાં આવશે.
આ રેડમાં ટોટલ 20 લોકોની અટકાયત કરવામાં આવી છે. એ 20 લોકોમાં મેજોરિટી જે છે આફ્રિકન નેશનલ્સ છે, જેમાં સૌથી વધારે કેન્યાના લોકો છે. અને તમામ લોકો જે અહીંયા જુદી જુદી યુનિવર્સિટીઝમાં ભણતા હતા અને Ahmedabadના જુદા જુદા વિસ્તારોમાં રહેતા હતા. ઓર જે એને સાથે સાથે આજે પાર્ટીના આયોજનમાં જે લોકો, તમામ લોકો જે હતા એ તમામની પણ ધરપકડ કરવામાં આવી છે. જે ફાર્મ હાઉસના જે ઓનર છે મિલન પટેલ, એની પણ ધરપકડ કરવામાં આવી છે. ઓર આજે કાવતરોમાં જે જે લોકો સામેલ હતા એ તમામને પણ અટક કરવામાં આવી છે. એ જે દારૂની સપ્લાય કરનાર બે લોકો અનંત રાજેન્દ્ર કપિલ અને આશીષ કાંતિલાલ જાડેજા, એ બંને મોટેરા વિસ્તારના છે, એની પણ ધરપકડ કરવામાં આવી છે. આ રેડમાં ટોટલ 20 લોકો.